આવનારા જિલ્લા પંચાયત અને નગરપાલિકાની બધી બેઠકો પર રાજન સોલંકી Lok Janshakti Party દાનહ અધ્યક્ષ ચૂંટણી લડશે.
દાનહમાં લોકો રોડ, રસ્તા અને બીજી અનેક સમસ્યાથી ત્રાસી ગયા છે. ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રદેશની જનતાના મુદ્દા અને સમસ્યા દૂર કરવામાં અસફળ રહ્યા હોય એવું લાગી રહ્યું છે, ત્યારે દાનહમાં લોક જનશક્તિ પાર્ટી રામવિલાસના પ્રદેશ અધ્યક્ષ રાજન સોલંકીએ આજે જાહેરાત કરી હતી કે Lok Janshakti Party દાનહમાં આવનારી જિલ્લા પંચાયતની અને નગરપાલિકાની બધી જ બેઠકો ઉપર ચૂંટણી લડશે. તેમણે એ પણ જણાવ્યું હતું કે તેઓની પાર્ટી લોકલ કક્ષાએ કોઈ ઓન પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાની બધી જ બેઠકો ઉપર પોતાનો ઉમેદવાર ઊભો રાખશે. આ સાથે જ દાનહમાં લોક જનશક્તિ પાર્ટીનું વિસ્તરણ કર્યું હતું અને આજે ખાનવેલ ખાતે લોક જનશક્તિ પાર્ટીનું જનસંપર્ક કાર્યાલયનો શુભારંભ પણ કર્યો હતો અને ખાનવેલ જિલ્લા અધ્યક્ષ તરીકે જિગ્નેશ ટેમરિયા અને ખાનવેલ જિલ્લા યુવા અધ્યક્ષ તરીકે રવિ ગોરાત, રવજીભાઈ સાપટાની ખાનવેલ જિલ્લા એસસી એસટી મોરચા અધ્યક્ષ તરીકેની નિમણૂક કરી હતી. આ પ્રસંગે દાનહ લોક જનશક્તિ પાર્ટી રામવિલાસના દાનહ પ્રદેશ અધ્યક્ષ રાજન સોલંકી, દાનહ પ્રદેશ ઉપાધ્યક્ષ મિલન ગોરાત, એસસી એસટી મોરચા પ્રદેશ અધ્યક્ષ સુભાષ મોર અને લોક જનશક્તિ પાર્ટીના બીજા પદાધિકારીઓ અને કાર્યકર્તા હાજર રહ્યા હતા.
पार्टी का मेन मकसद है कि जो आने वाले चुनाव है, जिला पंचायत और नगर पालिका के जो लोकल इलेक्शन है, उसमें हमारी पार्टी अपने दम पे लगभग लगभग सभी सीटों पे चुनाव लड़ने का प्रयास करेगी और उसी चुनाव के तैयारी हेतु और लोगों के संपर्क में रहने और लोगों को जो मूल बुनियादी समस्या है उसका निराकरण लाने के लिए हमने खानवेल में ये एक हमारे कार्यालय का ओपनिंग किया है।
આ સાથે જ નવા જનસંપર્ક કાર્યાલય ખાતે આદિવાસીઓના મુખ્ય તહેવાર તરીકે ઉજવાતા દિવાસાની ઉજવણી પરંપરાગત રીતે નાળિયેર ફોડીને કરવામાં આવી હતી. લોકસભા ચૂંટણી વખતે સ્થાનિક સ્તરે લોક જનશક્તિ પાર્ટીએ ભાજપને ટેકો આપ્યો હતો, ત્યારે આવનારા પંચાયત અને નગરપાલિકા ચૂંટણીમાં સ્વતંત્ર રીતે ચૂંટણી લડવાની આ જાહેરાતના પગલે દાનહની રાજનીતિમાં મોટો ઉલટફેર થવાની સંભાવનાને નકારી શકાય નહીં.